સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવનાર ડાહોદ મનરેગા કૌભાંડ બાદ હવે ભરૂચમાં પણ આ જ પ્રકારનું કોભાંડ બહાર આવ્યું છે જેમાં બે એજન્સીએ મળી અગિયાર ગામોમાં મનરેગા હેઠળ થયેલા કામોમાં ગેરરીતિ આજથી રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસે વસૂલ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે દાહોદના ચચ્ચારી મનરેગા કૌભાંડ બાદ ભરૂચમાં પણ આ પ્રકારનું જ કૌભાંડ બહાર આવ્યું છે જેનાથી ઘરભરા મચી જવા પામ્યો છે આ અંગે મદદનીશ પ્રયોજના અધિકારી પ્રતિક ચૌધરીએ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામના પિયુષ ઉકાળીની જલારામ એન્ટરપ્રાઇઝ અને જોધા જોધાસભાઢની મુરલીધર એન્ટરપ્રાઇઝ દ્વારા મનરેગાના કામો હેઠળ વધારે મટીરીયલ બતાવી ખોટા બિલ બનાવવામાં આવ્યા હતા ખોટા બિલના આધારે રૂપિયા ઓગણીસ લાખ સરકાર પાસે વસૂલવામાં આવ્યા હોવાના ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યા છે અને એન્ટરપ્રાઇઝ દ્વારા ત્રણ તાલુકાના ગામોમાં મનરેગા યોજના હેઠળ હાથ ધરવામાં આવ્યા હતા જેમાં જરૂરિયાત મુજબનું મટીરીયલ વાપરવામાં આવ્યું ન હતું તેમ છતાં વધારે મટીરીયલ બતાવવામાં આવ્યા હતા અને મનરેગા યોજના હેઠળ લોકોને મળતી રોજગારી પણ છીનવી લઈ જલારામ એન્ટરપ્રાઇઝ દ્વારા રૂપિયા છ પોઈન્ટ અઠ્ઠાવન લાખ અને મૂળલીધર એન્ટરપ્રાઇઝ દ્વારા રૂપિયા તેર પોઈન્ટ પાંચ લાખ સરકાર પાસે લેવામાં આવ્યા હતા જે ગામોમાં કૌભાંડ આચરવામાં આવ્યું છે તે ગામોના નામ પર નજર કરીએ તો જંબુસર તાલુકાના કિમોજ વહેલમ અને બોજાદરા આમોદ તાલુકાના ધમણાદ પુરુષા રાણીપુરા અને દાદાપર તેમજ હાંસોટ તાલુકાના સમલી કંટિયાજાર બોલાવ અને ખોદ ગામમાં કૌભાંડ આચરવામાં આવ્યું છે બંને એજન્સી દ્વારા નિયત માનવ શ્રમનો ઉપયોગ કરવામાં આવ્યો ન હતો અને જાતે જ યાંત્રિક મશીનરીથી રોડ રસ્તા પર કામો કર્યા હતા જેમાં શ્રમયોગીઓને રોજગારી મળી ન હતી આ સાથે જ ભરૂચ જિલ્લાના કુલ છપ્પન ગામોમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ આચરાયું હોવાની આશંકા પોલીસ ફરિયાદમાં વ્યક્ત કરવામાં આવી છે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે બંને એન્ટરપ્રાઇઝના માલિકો સામે ગુનો નોંધી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગત રોજ ભરૂચ જિલ્લામાં ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક એફઆઈઆર નોંધવામાં આવે છે જેમાં મદદનીશ પ્રાયોજના અધિકારી હિસાબ જે પોતે ફરિયાદી બને છે અને ફરિયાદમાં એવું જણાવે છે કે ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર અને હાંસોડ તાલુકાની અંદર એક મનરેગા યોજના અંતર્ગત માનવ શ્રમનો ઉપયોગ કરીને ગામડાની અંદર જે રોડ બનાવવામાં આવે છે તેની અંદર કેટલીક ગેરરીતિઓ જણાય આવેલી હતી જે અનુસંધાને તેમની ટીમ દ્વારા કોઈ એક ટેકનિકલ રિપોર્ટ બનાવવામાં આવેલો છે અને જે ટેકનિકલ રિપોર્ટની અંદર એવું જણાવવામાં આવે છે કે આજે રોડ બનાવવા માટેની જે એજન્સીઓ હતી તે એજન્સીઓનું કામ મુખ્યત્વે હતું તે રોડ બનાવવા માટેનું સામાન સામગ્રી પૂરું પાડવાનું પરંતુ તે એજન્સીઓએ માત્ર સામાન પૂરું પાડવાની સાથે સાથે સરકારી કર્મચારીઓ તેમજ કરાર આધારિત જે કર્મચારીઓ છે તેમની સાથે મેળાપુ મેળાપીપણું કરી અને પૂર્વ આયોજિત કાવતરો રચી અને તેમાં કંઈ ગેરરીતિ આચરેલ છે જે ટેકનિકલ રિપોર્ટની અંદર એવું પણ જણાવવામાં આવે છે કે તેની અંદર જે રોડ બનાવવા માટે જે માલસામાન પૂરો પાડવામાં આવે છે તેની ગુણવત્તા જે છે એકદમ હલકી કક્ષાની ગુણવત્તા હતી આ ઉપરાંત મનરેગા સ્કીમ અંતર્ગત જોવા જઈએ તો જે માનવ શ્રમનો ઉપયોગ કરવાનો હોય છે તે માનવ શ્રમનો પણ યોગ્ય રીતે ઉપયોગ થયેલો નથી આ ઉપરાંત એજન્સીઓ દ્વારા કેટલાક ખોટા બિલો અને ખોટા દસ્તાવેજો બનાવી સરકારશ્રી પાસેથી વધારાના નાણાં મેળવી લીધેલા છે અને સરકારશ્રીને આર્થિક નુકસાન પહોંચાડેલું છે જે અનુસંધાને એવું કહી શકાય કે તેમને સરકાર સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ છે જે ફરિયાદ ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નોંધી હાલ તેમની તપાસ ચાલુ કરી દીધેલ છે જે એજન્સીઓના આગળ આપને નામ જણાવો જેમાં એક છે જલારામ એન્ટરપ્રાઇઝ અને બીજું જે છે જે મુરલીધર એન્ટરપ્રાઇઝ એટલે બંને એજન્સીઓનું આ કામ સોંપેલો હતો કુલ કુલ 56 નામની વાત આવે છે ને 7 કરોડ 30 લાખ ની અમાઉન્ટ અંદાજીત કહેવામાં આવે છે કે ગેરરીતિ સરકાર સાથે ચિત્રવિંડી કરી ગઈ છે તો આનાથી વધુ રકમનો આંકડો બહાર આવી શકે છે જો હાલ જેમ આપણે જણાવેલું કે હાલ ભરૂચ જિલ્લાના જે ફરિયાદ પ્રમાણે આમો જંબુસર અને હાસોળ તાલુકો છે તેમને અનુસંધાન હાલ તપાસ ચાલુ રહી છે અગર તપાસ ચાલતાની સાથે અગર ભરૂચ જિલ્લાના બીજા અન્ય ગામોની અંદર પણ તપાસ કરતા જો આ પ્રકારની કોઈ પણ ગેરરીતિ જણાય આવશે તો ચોક્કસ તેમની અંદર પણ તપાસ ચાલુ કરવામાં આવશે